મુંબઈ બારમાંથી કારમાં ભાવનગર દારૂ લઈને જતી મહિલા સહિત ચાર લોકોને પોલીસે માંડવા ટોલનાકા નજીકથી ઝડપી લીધા હતા. પોલીસે પૂછપરછમાં બુટલેગરો અને તેની સાથેની મહિલા સામે અનેક ગુના દાખલ થયા હોવાનું બહાર આવ્યું હતું.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે એક ઇનોવા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો હાઈવે પરથી પસાર થવાનો છે. બાતમીના આધારે પોલીસે માંડવા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. ગાડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 692 બોટલો મળી આવી. પોલીસ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે દારૂની હેરાફેરી કરનાર એક મહિલા સહિત ચાર આરોપીઓ મુંબઈના બાંદ્રા સ્થિત બારમાંથી દારૂનો જથ્થો સામાનની બેગમાં ભરી ઇનોવા કારમાં મુસાફર તરીકે બેસીને ભાવનગર લઈ જઈ રહ્યા હતા. પોલીસે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના હિતેશ ઉર્ફે સુરસુર હિંમત રાઠોડ, સતીશ ખોડા સરધારા, વિપુલ જગદીશ રાઠોડ અને અંજના પંકજ રાઠોડની ધરપકડ કરી હતી. આરોપીઓ પૈકી હિતેશ ઉર્ફે સુરસુર હિંમત રાઠોડ વિરુદ્ધ અગાઉ ભાવનગરના બે પોલીસ મથકો મળી છ જેટલા ગુના દર્જ થયા હતા, જ્યારે મહિલા આરોપી અંજના પંકજ રાઠોડ વિરુદ્ધ અગાઉ 26 જેટલા ગુના નોંધાયા હતા, તો એકવાર પાસા પણ થયા હતા.